નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે પઠન કરો. અહીં જે વાક્યો આપેલા છે તેમનું આપણે શુદ્ધ ઉચ્ચારણ સાથે પઠન એટલે કે વાંચન કરવાનું છે. પહેલું વાક્ય, શશકઃ શયનમ કરોતિ. બીજું વાક્ય, આકાશઃ પતતિ. ત્રીજું વાક્ય, સિંહઃ આગચ્છતિ. ચોથું વાક્ય, કુત્ર પતતિ આકાશઃ. પાંચમું વાક્ય, સિંહ પ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની સંખ્યાને સંસ્કૃત શબ્દોમાં લખો. અહીં જે સંખ્યા આપેલી છે તેમને આપણે સંસ્કૃતમાં લખવાની છે. 6 તો ષટ, 8 અષ્ટ, 5 પંચ, 11 એકાદશ અને 12 તો દ્વાદશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના સંખ્યાદર્શક શબ્દો વાંચો અને દરેક સંખ્યા અંકમાં લખો. દ્વે એટલે બે, આ પ્રમાણે અંકમાં લખવાની છે. ત્રીણી 3, સપ્ત 7, ચત્વારી 4 અને 9 9 સંસ્કૃતમાં લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વાક્યખંડો સુવાચ્ય અક્ષરે લખો. અહીં જે વાક્યો આપેલા છે તેને આપણે સુંદર અક્ષરે લખવાના છે. પેલું વાક્ય, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ. બીજું વાક્ય, વિદ્યારંભ કરિષ્યામિ. ત્રીજું વાક્ય, સર્વે સંતુ નિરામયાઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. પેલો શ્લોક, કદલી સદૃશી સુંડા સ્તંભ સમાના પાદાઃ શૂર્પાકારૌ કર્ણો ધવલો દીર્ઘો દંતો. ત્યાર પછી બીજો શ્લોક, પર્વત સદૃશે ગાત્રે સંસર્પ સન્નિભ નેત્રે કથમતિ બલવાન એષઃ અંકુશ માત્રાત ભીતિઃ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સંસ્કૃત, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું, તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 6ની અંદર, ત્યાં સુધી આવજો.